નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. Mehsana જિલ્લામાં જિલ્લાના માર્ગ પણ ખાણ અને ખનીજ માત્ર નામની કામગીરી કરતું હોય તેવું લાગી રહ્યું છે. ગેરકાયદે ખનીજ ચોરી કરતા લોકો રોયલ્ટી પાસ અને ઓવરલોડ રેતી, પથ્થર અને કપચી ભરીને જતા અનેક વાહનો નજરે પડી રહ્યા છે અને અમારા કેમેરામાં કેદ થયા છે. રાજસ્થાન આવતા અમુક વાહનોને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે ઘર આંગણે બિંદાસ ઓવરલોડ ગાડીઓ રોયલ્ટી પાસ વગર ફરે તેનું શું? સતલાસણા હાઈવે, વલાસણા, હડોલ, ખેરાલુ જેવા વિસ્તારમાં કેટલાક વાહનો રોયલ્ટી ભર્યા વગર અને નિર્ધારિત ક્ષમતા કરતાં વધુ રેતી ભરીને હેરફેર કરી રહ્યા છે. સતલાસણાથી જોટાણા સુધી ઓવરલોડ ડમ્પરોએ લોકોનું જીવન જોખમમાં મૂક્યું, છતાં તંત્ર અંધું બહેરું. સતલાસણાથી વાયા ખેરાલુ, વડનગર માર્ગેથી જોટાણા તરફ જતી કપચી, પથ્થર ભરેલી ઓવરલોડ ગાડીઓ સ્થાનિક લોકો માટે ઘાતક સાબિત થઈ રહી છે. રસ્તા પર સતત ઉડતી ધૂળ, પડી રહેલા પથ્થર તથા ઝડપે દોડતી ગાડીઓના કારણે અકસ્માતની સંભાવના વધી રહી છે. સ્થાનિક નાગરિકોના આક્ષેપ મુજબ આરટીઓ અધિકારી, ખાણ ખનીજ વિભાગ તેમજ સ્થાનિક પોલીસ, ત્રણેય વિભાગો આ ગંભીર સમસ્યાને અવગણતા દેખાઈ રહ્યા છે. વડનગર વિસ્તારમાં કપચી અને પથ્થરથી ભરેલી અતિભારે ગાડીઓ ખુલ્લેઆમ પસાર થઈ રહી છે, છતાં ટ્રાફિક પોલીસ અથવા સ્થાનિક પોલીસ દ્વારા કોઈ ખાસ કાર્યવાહી થતી દેખાતી નથી. નાગરિકોનું કહેવું છે કે મામલતદાર તથા નાયબ કલેક્ટરશ્રીની પણ એટલી જ જવાબદારી આવે છે જેટલી પોલીસ અને આરટીઓ વિભાગની. કાયદાની બહાર જઈને ઓવરલોડ કરતા વાહનો પર તાત્કાલિક કડક કાર્યવાહી થાય, જેથી લોકોને રાહત મળે, એવા અવાજો સ્થાનિકોમાંથી ઉઠી રહ્યા છે. તંત્રની બેદરકારી સામે નારાજગી વ્યક્ત કરતા નાગરિકો માંગ કરી રહ્યા છે કે માર્ગ સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવે અને નિયમનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકોને તરત જ કાયદેસરની કાર્યવાહી હેઠળ લવાય.